આ લઈ છે લીંબુ. અત્યારે આ નેવું રૂપિયાના છે.
એ ક્યાં કહેવાનું હતું? નેવું રૂપિયાના, સો રૂપિયાના, ગમે એટલા હોય, ખાલી એમ ક્યાં લીંબુ લઈ આવી છે, રીંગણા લઈ આવી છે.
કેવું પડે, લીંબુના ભાવ કેવડા છે એ તમને ખબર છે?
તે લીંબુના ભાવ ગમે એટલા હોય.
એ તો કેવું પડે.
અને આ ભીંડા શીંગો, આ વળી વિદેશી ભીંડો,
વિદેશી કાંઈ નથી, વાડીનો છે. કોણે કીધું વિદેશી છે?
આવડો મોટો થોડો ભીંડો હોય.
આ ભીંડો પૂછતા પપ્પા કેવડો આવે ભીંડો? ભીંડો આવડી હોય ને ચીંગુ આવે. હજી તે ભીંડાને ચીંગુ જોઈ નથી. આ આવડી હોય તે આવે. જો આપણે ઓલા પણ હતા તે એવડી એવડી શીંગુ હોય તે હોય. એ દેશી ભીંડો વાડીનો. હજી આનથી ની મોટી આવે. આ તો નાનો છે ભીંડો. અને ઓલી ઝીણી ઝીણી આવે.
મેં પહેલી વાર આવડો ભીંડો જોયો. બાકી ગામડે તો નાની ભીંડાની શીંગો હતી, મીડિયમ જ આવતી. આ પહેલી વખત અહીંયા સુરતમાં લઈ આવી. મમ્મી કે આ
આ અવડો જ આવે છે, આનથી મોટો આવે છે. હું તને ક્યારેક અહીંયા આવશે ને માર્કેટમાંથી બતાવીશ કે આ ભીંડો છે અવડો મોટો આવે. અવડી અવડી શીંગો આવે તો એ આનથી નાની આવે, એવો નથી લઈ ગયો, બી વાળો છે આ.
Hello ever welcome my new blog. તો અત્યારે મમ્મી હવે ગુવાનું શાકની તૈયારી કરે છે. બોલો બોલો પાછું બોલો. ફોન આમ કરો તો મમ્મી આમ ખાલી બે મિનિટ આમ જોવે ખાલી, આમ બોલો બોલો નહીં. હવે મમ્મી પાછું મૂકી દીધું છે, થોડુંક થોડુંક બોલે, વધારે નહીં. પહેલાં તો થોડું થોડું બોલતી હતી. આમ કેમેરા આમ કરો ને એટલે ખાલી આમ પેલા બે મિનિટ આમ ખાલી પોઝ દે, પછી થોડુંક એનું બોલવાનું ચાલુ કરે.
એવું કાંઈ નથી. તું બોલો તો તું મને એમ કે એટલે ન બોલું કાંઈ નહીં. આ ગુવારનું શાક
બોલવામાં તો એવું હોય કંઈક નવું નવું કંઈક ઘરે મમ્મી કંઈક નવી વસ્તુ બનાવે તો વાત અલગ છે. આ તો મમ્મી કંઈ પછી કંઈ એક ને એક વસ્તુ કંઈ ઘડીએ ને ઘડીએ બોલ્યા રાખે એટલે પછી મમ્મીને કે બસ હવે શાંતિ હવે એમ. એટલે
બોલવામાં શું છે જોવો, આ કાંઈ નહીં. આ લઈ છે લીંબુ. અત્યારે આ નેવું રૂપિયાના છે.
એ ક્યાં કહેવાનું હતું? નેવું રૂપિયાના, સો રૂપિયાના, ગમે એટલા હોય, ખાલી એમ ક્યાં લીંબુ લઈ આવી છે, રીંગણા લઈ આવી છે.
કેવું પડે, લીંબુના ભાવ કેવડા છે એ તમને ખબર છે?
તે લીંબુના ભાવ ગમે એટલા હોય.
એ તો કેવું પડે.
અને આ ભીંડા શીંગો, આ વળી વિદેશી ભીંડો,
વિદેશી કાંઈ નથી, વાડીનો છે. કોણે કીધું વિદેશી છે?
આવડો મોટો થોડો ભીંડો હોય.
આ ભીંડો પૂછતા પપ્પા કેવડો આવે ભીંડો? ભીંડો આવડી હોય ને ચીંગુ આવે. હજી તે ભીંડાને ચીંગુ જોઈ નથી. આ આવડી હોય તે આવે. જો આપણે ઓલા પણ હતા તે એવડી એવડી શીંગુ હોય તે હોય. એ દેશી ભીંડો વાડીનો. હજી આનથી ની મોટી આવે. આ તો નાનો છે ભીંડો. અને ઓલી ઝીણી ઝીણી આવે.
મેં પહેલી વાર આવડો ભીંડો જોયો. બાકી ગામડે તો નાની ભીંડાની શીંગો હતી, મીડિયમ જ આવતી. આ પહેલી વખત અહીંયા સુરતમાં લઈ આવી. મમ્મી કે આ
આ અવડો જ આવે છે, આનથી મોટો આવે છે. હું તને ક્યારેક અહીંયા આવશે ને માર્કેટમાંથી બતાવીશ કે આ ભીંડો છે અવડો મોટો આવે. અવડી અવડી શીંગો આવે તો એ આનથી નાની આવે, એવો નથી લઈ ગયો, બી વાળો છે આ. અત્યારે ઉનાળામાં એ જ ખવાય ને. અત્યારે કઈ ઉનાળામાં બીજું શાક ન હોય. હોય કઠોળનું. કઠોળનું તમને કોઈને કઈ ભાવતું નથી, એટલે આ જ કરવાનું. બીજું હું
હવે બધું આવું બધું બનાવી છે અત્યારે. હવે પછી ગુવાર વીણે છે, ગુવારનું શાક. પહેલાં મને એમ કે થોડોક અમથો ગુવાર છે. કાલ મેં કીધું ગુવારનું શાક કરતા કે નહીં, કાલ તને એકને જ થાય, કાલ તને નહીં થાય શાક, થોડોક અમથો થઈ જાય.
હા તે
અને આજ વળી આખી ડીશ ભરીને ગુવાર છે તો એટલા ગુવારનું શાક એટલું બધું હું થોડો એકલો ખાતો હોય.
હા, તારું એકનું થોડું છે, ભરત છે, નિકુંજ છે. અને અત્યારે ગુવાર હું પાછો લાવી, એટલો જ ગુવાર હતો, થોડોક જ હતો એટલો ગુવાર. અત્યારે પાંચસો ગ્રામ લાવી એટલે ખાય.
હવે લીંબુ લઈ આવી છે એટલે હવે લીંબુ પાણી પીવાનું રહે, કારણ કે તડકો બહુ પડવા માંડ્યો છે. એક જ દિવસ પપ્પાને લઈ ગયો ભાઈ, પહેલી વખત પપ્પાને ખબર પડી બપોરના તડકા.
તડકો જ એવો છે, નકર સાંયે લૂ આવે. રોડ તપી ગયા હોય ને બધું, ગરમી બહુ પડે છે એટલે
હજી તો એમ વિચારે છે અહીંયા એટલો તડકો પડે છે, ગામડે કેટલો તડકો હોય છે? ગામડે તો ડબલ તડકો, એટલે ગામડે વધારે તડકા પડવા માંડ્યા છે.
ડબલ ચામડી બળી જાય એવો તડકો છે.
એટલે હવે મોટે માસ્ક બાસ્ક બાંધીને ટોપી બોપી પહેરી લેવાનું, ફૂલ પ્રોટેક્શનમાં રહેવાનું.
કાજલ ને કાજલ શીખવું ભાગી ગઈ બારી.
એને ઉધરસ આવતી એને ઉધરસ આવતી એટલે ભાગી ગઈ. વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.